Crack exam એકેડમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે પોલીસમાં ગ્રાઉન્ડ પાસ કેવી રીતે કરવું એના વિશે માહિતી મેળવવાની છે. આજે આપણે દોડ માટે કયા કયા વિષયની ચર્ચા કરવાની છે એ મિત્રો જોઈ લઈએ છીએ. આજે આપણે વોર્મઅપ વિશે, સ્ટેમિના વધારવા વિશે, કઈ રીતે દોડવું, ક્યાં દોડવું, કયા સમય ઉપર દોડવું, દુખાવો ઓછો કરવા શું કરવું, લાંબુ દોડવામાં કંટાળો આવે તો શું કરવું, સ્ટ્રેચિંગ કઈ રીતે કરવું અને ગ્રાઉન્ડ ઉપર જાય ત્યારે કઈ કઈ સાવચેતી રાખવી એના વિશે જોવાની છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ વોર્મઅપ વિશે મિત્રો, કે વોર્મઅપ કઈ રીતે કરવું. આ માટે મિત્રો તમારે પગની એક્સરસાઇઝ શરૂઆતમાં કરવી જોશે. ત્યારબાદ બેથી ત્રણ રાઉન્ડ મિત્રો તમારે ચાલવું જોશે અને પછી જ તમારે દોડવાનું શરૂ કરવું. તો હવે આપણે જોઈ લઈએ મિત્રો કે વોર્મઅપ એક્સરસાઇઝ કેવી કરવી. આકૃતિમાં દેખાડ્યા પ્રમાણે તમારે પગની અને હાથની આવી રીતે ઊભા ઊભાની એક્સરસાઇઝ કરવી જોશે. તો હવે મિત્રો જોઈ લઈએ કે આપણે શરીરમાં સ્ટેમિના કેવી રીતે વધારવો. તો મોટાભાગના મિત્રો એવું જ સમજે છે કે મોઢું બંધ રાખવાથી આપણો સ્ટેમિના જળવાઈ રહે છે, પણ વાત એ ખોટી છે. એના બદલે મોઢું બંધ રાખવાથી તમારા ફેફસામાં શ્વાસ ભરાઈ રહી છે, તેના કારણે શ્વાસ જલ્દી ચડે છે અને ફૂલાવા લાગે છે. પરંતુ જો મિત્રો ન ફાવતું હોય અને ગળું સુકાવાની વધુ તકલીફ રહેતી હોય તો જ તમે મોઢું બંધ રાખીને દોડવો. શરૂઆતમાં જ્યારે તમે પ્રેક્ટિસ કરતા હો મિત્રો, ત્યારે તમારે રાઉન્ડ ઉપર ન ધ્યાન દેતા તમારે મિત્રો સમય ઉપર ધ્યાન દઈને તમારે વીસ મિનિટ રાઉન્ડ ગણ્યા વગર દોડવું. ત્યારબાદ ધીમે ધીમે ત્રીસ મિનિટ, ચાલીસ મિનિટ એમ વધારતું રહેવું. જો તમારે સમય વધી જશે મિત્રો તો ધીમે ધીમે તમારે સ્ટેમિના આવતો જશે. જો તમે પચાસ મિનિટ એક ધારું દોડી શકશો તો પચીસ મિનિટ તમે ફાસ્ટ દોડી જ શકશો. આ પણ ધ્યાન રાખવું. હવે મિત્રો જોઈ લઈએ શ્વાસ લેવો કેવી રીતે. તો દોડવું એ શક્તિ અને કુશળતા બંને ઉપર આધારિત છે. માટે જો શ્વાસ લેવાની વાત કરીએ તો શ્વાસ લેવો આપણે નાક દ્વારા જોઈએ અને છોડવો મોં દ્વારા જોઈએ, અને બને તેટલો ઊંડો શ્વાસ લેવા પ્રેક્ટિસ કરવી જોઈએ, જેથી આપણું હૃદય અને શરીર એને પૂરતો ઓક્સિજન મળે, જેના કારણે હૃદયના ધબકારા ખૂબ વધે નહીં અને આપણે લાંબુ દોડી શકીએ. માટે થોડીક પ્રેક્ટિસની જરૂર છે મિત્રો, પણ તમે પ્રેક્ટિસથી આ વસ્તુ ખૂબ જ સારી રીતે સુધારી શકશો અને તમારું બહુ સારું રિઝલ્ટ આવશે. હવે જોઈ લઈએ મિત્રો કે ક્યાં દોડવું જોઈએ. આપ જ્યારે શરૂઆત કરો ત્યારે પોચી રેતાળ જમીન ઉપર શક્ય હોય તો દોડવું, કારણ કે ત્યાં જમીન કડક ન હોય તો મિત્રો તમને સામો જમ્પ ન મળે, જેથી તમારે થોડુંક પગ ઉપાડીને દોડવું પડશે, જેથી તમને થોડોક થાક વધુ લાગશે, એના કારણે તમારો એન્ડ્યુરન્સ પાવર વધશે. હવે મિત્રો હું તમને કહીશ કે તમારે અઠવાડિયામાં એક દિવસનો રેસ્ટ તો લેવો જ જોઈએ, જેથી તમારા સ્નાયુઓને પણ આરામ પૂરતો મળી રહે. અને અઠવાડિયામાં એકવાર મિત્રો ઢાળવાળી જગ્યા ઉપર કે રોડ ઉપર દોડવું જોઈએ. તો બને ત્યાં સુધી મિત્રો રોડ ઉપર તો ન દોડવું જોઈએ, પણ બને તો ઢાળવાળી જગ્યા ઉપર દોડવું, જેથી તમારે થોડુંક એન્ડ્યોરન્સ પાવર વધશે અને તમારે લાંબો સ્ટેમિના આવશે. એટલે આ પણ એક સ્ટેમિનાનો પ્રકાર જ છે. રોડ ઉપર દોડવાથી મિત્રો થડકા લાગવાના કારણે પગમાં દુખાવો રહી શકે છે, માટે રોડ ઉપર દોડવાનું ટાળવાનું કહું છું. પણ જો મિત્રો શક્ય ન હોય તો તમે એકદમ જ હલકા અને ખૂબ પોચા સોલવાળા સ્પોર્ટ્સ શૂઝ પહેરીને પણ તમે રોડ ઉપર દોડવાનું કરી શકો છો. હવે મિત્રો જોઈ લઈએ કે આપણે કઈ રીતે દોડવું જોઈએ, દોડવાનો પ્રકાર કઈ રીતનો રાખવો જોઈએ.
શરૂઆતમાં કોઈ પણ વ્યક્તિ જોડે તમારે બહુ કોમ્પિટિશનમાં ઉતરવાનું નથી, કારણ કે દરેકના શરીર, ખોરાક અને શ્રમ સરખા હોતા નથી. દોડવાની વાત કરીએ તો પગની એડીના બદલે જમીન ઉપર પગના પંજા પડે એ રીતે મિત્રો તમારે દોડવાનું રહેશે અને પગના આગળના પંજાનો ઉપયોગ માત્ર સ્પ્રિન્ટ વખતે જ કરવાનો, નહીતર તમારે પાછળના પગના ડીક્યો અથવા તો કાફ પણ કહેવાય એ ભરાઈ જશે મિત્રો. અને બહેનોએ સોળસોમાંથી ચૌદસો મીટર થઈ ગયા પછી બસો મીટરની આગળના પંજા માટે સ્પ્રિન્ટ મારવી અને ભાઈઓએ છેલ્લો રાઉન્ડ બાકી રહે ત્યારે બધી તાકાતથી આગળના પંજા વડે દોડી લેવું. હવે મિત્રો જોઈ લઈએ કે આપણે કયા ટાઈમ ઉપર દોડવું જોઈએ. તો આપણી પરીક્ષાને ધ્યાને લેતા મિત્રો સવારે દોડવું વધારે સારું, કારણ કે સવારમાં દોડતી વખતે વધુ શ્વાસ લેવામાં તકલીફ પડશે, જેને લીધે આપણને વાતાવરણની પ્રેક્ટિસ થઈ જાય. અને જો આપનું શરીર ઓવરવેટ હોય મિત્રો તો તમે બપોરે દોડીને ગરમીથી જલ્દી શરીર ઉતારીને સ્ટેમિના મેળવી પછી ફરીથી સવારે શરૂ કરી શકો છો. જ્યારે ગ્રાઉન્ડની શરૂઆત કરો ત્યારે શરૂઆતના દિવસોમાં દુખાવો થાય છે, તો શું કરવું? ચાલો મિત્રો તો જોઈ લઈએ. આપને ગ્રાઉન્ડ બંધ કરવાનું નથી, નહીતર ફરીથી એટલી જ મહેનત ફરીથી પડશે. જેથી ગ્રાઉન્ડ બંધ કર્યા વિના ઉપાય રૂપે આપ સરસવનું અથવા રાઈનું જે બંને એક જ છે એ તેલ લગાડી શકો છો, જેથી આપને રાહત મળશે. શું મિત્રો હવે તમને લાંબુ દોડવું બોરિંગ લાગે છે? તો ચાલો મિત્રો જોઈ લઈએ. ઘણા મિત્રોને લાંબુ દોડવાનું હોવાથી કંટાળો ખૂબ જ આવતો હશે, એટલે કાનમાં ઇયરફોન અને મ્યુઝિક સાથે દોડતા હશે. તો મિત્રો શરૂઆતમાં તો વાંધો નહીં, પરંતુ થોડી સ્ટેમિના બૂસ્ટ થઈ ગયા પછી આ ટેવ ટાળવી જોઈએ, નહીતર ગ્રાઉન્ડ ઉપર આપને થોડી વધુ તકલીફ પડશે. આ ટેવના લીધે આપ રાઉન્ડ ભૂલી જશો અથવા તો બીજી કોઈ માનસિક તાણ અનુભવશો, કારણ કે દોડવામાં શરીરથી પણ વધુ ભાગ આપનું મગજ ભજવે છે. માટે આ ટેવ વહેલા મોડા કાઢી નાખવી. હવે મિત્રો જોઈ લઈએ સ્ટ્રેચિંગ વિશે. સ્ટ્રેચિંગનું શું મહત્વ છે? હું કહીશ કે સ્ટ્રેચિંગ સૌથી મહત્વ ધરાવે છે. ગ્રાઉન્ડ ઉપર સ્ટ્રેચિંગ કરવું જ જોઈએ, નહીતર આપ સીધા દોડીને બેસી જશો તો આપનું ગરમ લોહી ઠંડુ પડી ગયા પછી જામી જશે અને આપણે બીજા દિવસે દોડવામાં એટલી ચુસ્તી સ્ફૂર્તિ નહીં મળે. તો હવે જોવું જોશે કે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કેવી કેવી કરવી જોઈએ. મિત્રો હું તમને પર્સનલી સલાહ આપું છું કે સ્ટ્રેચિંગ કર્યા વગર જાવું નહીં. હવે જોઈ લઈએ એ માટેની એક્સરસાઇઝ. આ ફોટોમાં દેખાય એ છે મિત્રો એક્સરસાઇઝ નંબર વન. આનાથી તમારા પગના સ્નાયુ છૂટા પડી જશે. આ છે એક્સરસાઇઝ નંબર ટુ, તમારા કમરનો ભાગ દુખાવો ઓછો થઈ જશે. આ છે મિત્રો એક્સરસાઇઝ નંબર થ્રી, આનાથી તમારા બંધાયેલા સ્નાયુઓ પગના છૂટા પડી જશે. હવે જોઈ લઈએ મિત્રો ગ્રાઉન્ડ ઉપર રાખવાની સાવચેતીઓ. શિયાળામાં મિત્રો વોલીની કે મૂવનો સારો કોઈ સ્પ્રે સાથે રાખવો. દોડવાથી થોડી જ ક્ષણો પહેલાં અને પગ ઉપર લગાડી લેવો, જેથી આપનું લોહી વહેલું ગરમી પકડી લેશે અને પગના દુખાવામાં પણ રાહત મળી રહેશે. હાથ ઉપર રાઉન્ડ ગણવા માટે સારી ગુણવત્તાવાળા ગુંદર હોય એવો ચાંદલો ચોંટાડી રાખવો, જેથી રાઉન્ડ ગણતરીમાં ભૂલ ન થાય. કારણ કે ઘણા વિદ્યાર્થીઓ એવા જોયા છે કે જે વીસ મિનિટની અંદર તેર રાઉન્ડના બદલે ભૂલથી બાર રાઉન્ડ મારીને ઊભા રહી જાય અને નાપાસ થયા છે. ચાંદલાના બદલે ઓપ્શનમાં તમે રબરને પણ આંગળામાં વીંટાળી શકો છો. હવે ગ્રાઉન્ડ ઉપર દોડતી વખતે શરૂઆતમાં જ ફાસ્ટ દોડીને તમારે બધી શક્તિ વેડફીને છેલ્લે પૂરું ન થાય એવું નથી કરવાનું, માટે પહેલાં શાંતિથી દોડવું.
હવે હું તમને આકૃતિમાં બતાવી દઉં કે તમારે ચાંદલા કઈ રીતે ચોંટાડી રાખવા. તો જુઓ મિત્રો, આ રીતે ચાંદલા ચોંટાડી રાખવા જોઈએ. આ મિત્રો ખૂબ જ સારો પ્રયોગ છે, તમે કરશો મિત્રો સો ટકા તમને આનાથી ખૂબ જ ફાયદો મળશે. મારા આ વિડીયોથી મિત્રો તમને મદદ મળી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી મારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી તરત જ પહોંચી જાય. ધન્યવાદ મિત્રો, જય હિન્દ, જય.